જય શ્રી કૃષ્ણ. આપણે સાંભળી રહ્યા છે શ્રી સ્વામી રામસુખદાસજી સ્વામી રચિત સાધક સંજીવની આધારિત વિવેચન. આજે અધ્યાય 2, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 5. ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુમ ભૈક્ષ્યમપીહ લોકે. હત્વાર્થકામાંસ્તુ ગુરૂનિહૈવ ભુંજીય ભોગાન રુધિરપ્રદિગ્ધાન. અર્થ જાણી લઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજું છું. કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશ ને. આ શ્લોકમાં સ્પષ્ટ જણાઈ આવે છે કે આગળ જે બીજા અને ત્રીજા શ્લોકમાં ભગવાને અર્જુનની ઝાટકણી કાઢી, એવા વચનો કહ્યા, એનાથી અર્જુનના હૈયામાં ઘણી અસર થઈ છે. એનાથી અર્જુનના મનમાં એ વિચાર આવી રહ્યો છે કે ભીષ્મ, ગુરુ દ્રોણ વગેરે ગુરુજનોને મારવા એ ધર્મયુક્ત નથી. એવું જાણવા છતાં પણ ભગવાન મને યુદ્ધને માટે આજ્ઞા આપી રહ્યા છે, તો મારી સમજમાં જ કંઈક ફેર પડ્યો હશે. એટલા માટે અર્જુન હવે અગાઉના શ્લોકની માફક ઉત્તેજિત થઈને બોલતા નથી, પણ થોડુંક નરમાશ એમની વાણીમાં આવી ગયું છે. અર્જુન પોતાના પક્ષને નજર સમક્ષ રાખીને કહે છે કે જો હું ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ વગેરે પૂજનીય જનોને સાથે યુદ્ધ નહીં કરું તો દુર્યોધન પણ એકલો મારી સાથે યુદ્ધ નહીં કરે. આ રીતે યુદ્ધ ન થવાથી અર્જુન કહે છે કે મને રાજ્ય નહીં મળે, જેથી મારે દુઃખ ભોગવવું પડશે. મારો જીવન નિર્વાહ પણ મુશ્કેલીથી થશે. તે એટલે સુધી કે ક્ષત્રિય માટે ભિક્ષાવૃત્તિનો નિષેધ છે, તો પણ અર્જુન એવી રીતે પણ જીવન નિર્વાહ કરવા માટે તૈયાર થઈ ગયા હતા. પરંતુ ગુરુજનોને મારવા કરતાં અર્જુન એ કષ્ટદાયી ભિક્ષાવૃત્તિને પણ સ્વીકારવાનું શ્રેષ્ઠ માનવા લાગ્યા હતા. જોકે ભિક્ષા માંગીને ખાવાથી આ સંસારમાં અર્જુન કહે છે કે અપમાન અને તિરસ્કાર થશે, લોકો અર્જુનની નિંદા પણ કરશે, તો પણ ગુરુજનોને મારવા કરતાં ભિક્ષા માંગવી એ જ ઉત્તમ છે એમ અર્જુન શ્રી ભગવાનને કહી રહ્યા છે.
અર્જુન કહે છે કે મારા માટે ગુરુજનોને મારવાનો પણ નિષેધ છે અને ભિક્ષા માંગવાનો પણ નિષેધ છે, પરંતુ એ બે વિકલ્પોમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવામાં આવે તો અર્જુન કહે છે કે હું ગુરુજનોને મારવામાં મને વધારે નિષેધ જણાય છે. હવે ભગવાનના વચનો તરફ દ્રષ્ટિ કરતા અર્જુન કહે છે કે જો હું આપની આજ્ઞા અનુસાર યુદ્ધ કરું તો યુદ્ધમાં ગુરુજનોની હત્યાના પરિણામરૂપે હું એમના લોહીથી ખરડાયેલા અને જેમાં ધન વગેરેની કામના જ મુખ્ય છે એવા ભોગો જ ભોગવીશ ને? મને એવા ભોગો ભોગવવા નથી. એ ભોગો મળવાથી મને મુક્તિ થોડી મળવાની છે. એટલે કે અર્જુન કહે છે કે મને શાંતિ થોડી મળવાની છે. અહીં એ પ્રશ્ન થઈ શકે છે કે ભીષ્મ અને ગુરુ દ્રોણ વગેરે ગુરુજનો ધન દ્વારા જ કૌરવો સાથે બંધાયેલા હતા. એટલે અર્જુનને એમ થાય છે કે અમારી પાસે ધન ઓછું છે તેથી જ તો એ લોકો અમારી સાથે રહેતા નથી અને દુર્યોધન પાસે ધન છે, રાજ્ય છે. એટલે અર્જુન એમ સમજે છે કે ગુરુ દ્રોણ અને ભીષ્મ પિતામહ વગેરે જે છે બધા મહાનુભાવો તે અર્થ એટલે કે ભોગો ભોગવવા માટે જ એમની સાથે, દુર્યોધન સાથે રહ્યા છે. તો ખરેખર એનો જવાબ એ છે કે આ બધા ગુરુજનો અર્થ માટે એટલે કે કોઈક ભોગ માટે દુર્યોધન સાથે નહોતા, એની સાથે યુદ્ધમાં નહોતા. તો કેમ હતા? તો એનો એ છે કહેવાનું કે દુર્યોધનનું એ લોકોએ અન્ન ખાધું હતું, એટલે યુદ્ધને સમયે દુર્યોધનનો સાથ નહીં છોડવાનું કર્તવ્ય માનીને જ તેઓ કૌરવના પક્ષમાં ઊભા રહ્યા હતા. વળી આ શ્લોકમાં અર્જુન મહાનુભાવાન આમ શબ્દ વાપરે છે. કોના માટે? ગુરુ દ્રોણાચાર્ય અને પિતામહ જેવા મહાનુભાવાન એવી રીતે એ સંબોધન કરે છે. તો અહીં આવા શ્રેષ્ઠ ભાવવાળાઓને ધનની કામનાવાળા કેવી રીતે કહી શકાય? કે જેઓ મહાનુભાવ છે તેઓ અર્થની એટલે કે બધા ભોગોની કામનાવાળા હોઈ શકતા જ નથી. અને જેઓ અર્થની કામનાવાળા છે એટલે કે જેને ધન ગમતું હોય, રાજ્ય ગમતું હોય, આ બધા ભોગો ગમતા હોય, એવા એ લોકો છે જ નહીં. અર્જુનના કલ્યાણની દ્રષ્ટિથી જ એમને કાયરતા ત્યજીને યુદ્ધ માટે ઊભા થવાની શ્રી ભગવાન આજ્ઞા આપી રહ્યા હતા. પરંતુ અર્જુન ઊંધું જ સમજ્યા કે ભગવાન રાજ્ય ભોગવવાની દ્રષ્ટિથી જ યુદ્ધની આજ્ઞા આપે છે. તો અર્થ એમ થાય છે કે જે મનુષ્ય જેવી વૃત્તિવાળો હોય એને એ જ સામે નજર સમક્ષ આવતું હોય છે. ભૌતિક દ્રષ્ટિ રાખનારા મનુષ્યો કલ્યાણની વાત વિચારી જ શકતા નથી. જ્યાં સુધી ભૌતિક પદાર્થો પર દ્રષ્ટિ રહે છે ત્યાં સુધી આધ્યાત્મિક દ્રષ્ટિ જાગ્રત થતી નથી. અહીં અર્જુનની દ્રષ્ટિમાં શરીર વગેરે ભૌતિક પદાર્થોનું પ્રાધાન્ય બની રહ્યું હતું. તેઓ કૌટુંબિક મોહ અને મમતામાં ફસાઈને ધર્મને પણ ભૌતિક દ્રષ્ટિથી જ જોઈ રહ્યા હતા. અત્યંત વિલક્ષણ એવી આધ્યાત્મિક દ્રષ્ટિ તરફ હજુ અર્જુનનું ધ્યાન ગયું જ નથી. અર્થાત તેમની દ્રષ્ટિ ભૌતિક રાજ્ય અને બીજા સુખો પર જ હતી. તેઓ કૌટુંબિક મોહ અને માનવ મમતાના પ્રવાહમાં તણાઈ રહ્યા હતા. આથી તેઓ એવું સમજી રહ્યા છે કે યુદ્ધમાં પ્રવૃત્ત કરાવીને ભગવાન મને ફક્ત અને ફક્ત રાજ્ય અને બધા અન્ય સુખ જ ભોગવવા માટે યુદ્ધ કરવાનું કહી રહ્યા છે. જ્યારે ભગવાનની દ્રષ્ટિ અર્જુનનું કલ્યાણ કરવામાં હતી. આ રીતે અર્જુનને યુદ્ધ કરવામાં બુરાઈ જ દેખાઈ રહી હતી. અર્જુનને યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ કરવું એ એને ખોટું લાગતું હતું અને યુદ્ધ નહીં કરવું એ ભલાઈ લાગતી હતી. અર્જુનના મનમાં ધર્મરૂપી ભલાઈના રૂપમાં પોતાના કર્તવ્યના ત્યાગરૂપી બુરાઈ આવી હતી. એમને પોતાના કર્તવ્યના ત્યાગરૂપી બુરાઈ દેખાઈ રહી નહોતી. અર્જુનમાં કૌટુંબિક મોહ વ્યાપી ગયો હતો. આથી એને દૂર કરવાનું ભગવાનને પણ ઘણું જ કષ્ટ પડી રહ્યું હતું. તો આપણા જેવા પામર મનુષ્યમાંથી મોહરૂપી બુરાઈ કાઢવાનું ઘણું જ કષ્ટ છે, ઘણો જ સમય લાગી જાય એમ છે. અર્જુન તો કૃષ્ણ ભગવાન સાથે હતા, એમના સખા હતા, એમના બનેવી હતા અને બધા જ કાર્યમાં, બધા જ સમયમાં અર્જુન સાથે શ્રી ભગવાન રહેતા હતા, તો પણ અર્જુનને મોહ વ્યાપી ગયો હતો. આપણી સાથે તો ભગવાન હયાત નથી, પણ એક વસ્તુ બની શકે છે કે જો આપણે ભગવાનનું, પ્રભુનું સ્મરણ રટણ કરી શકીએ તો આ મોહરૂપી દુષ્ટ વસ્તુ આપણી સાથે આવે નહીં. બીજું છે કે અનાયાસે જે આપણને પ્રાપ્ત કર્તવ્ય હોય તો એનું આપણે સારી રીતે પાલન કરવું જરૂરી બને છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.